ખેડા જિલ્લામાં 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નડિયાદ અને નડિયાદની આસપાસના અનેક ગામોમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે ભારે નુકસાનની ભીતિ સર્જાઈ છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે નડિયાદ પાસે આવેલા મંજીપુરા ગામ જે બેટમાં ફેરવાયું છે, ત્યાં મંજીપુરા ગામમાં વૈષ્ણવોની ગૌશાળા આવેલી છે. આ ગૌશાળામાં 80થી 90 ગાયો ફસાઈ હતી, જે ગાયો પાણીમાં ગરકાવ થઈ છે. આ ગાયો સાથે વાછરડા પણ હતા. વૈષ્ણવ ધર્માચાર્ય શ્રી ગોકુલનાથજી બાવા આ ગાયોની સાર સંભાળ માટે પ્રશાસન પાસે પણ ગયા હતા. પ્રશાસને તેમને આશ્વાસન પણ આપ્યું હતું અને સમગ્ર મામલે પ્રશાસન દ્વારા તેમની શોધખોળ પણ કરવામાં આવી હતી. પણ શેઢી નદીનું પાણી ચારે બાજુ ફરી વળતા આ ગામમાં બેટ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. ખાસ કરી ગૌશાળામાં ગૌસેવકો જે 10 લોકો હતા તેમને પ્રશાસન દ્વારા રેસ્ક્યુ કરીને તેમને કાઢવામાં આવ્યા હતા, પરંતુ ગાયો પાણી વધુ હોવાના કારણે નીકળી ન શકી હતી, જેને લઈને વૈષ્ણવાચાર્ય ગોકુલનાથજી બાવા દ્વારા ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી અને ગાયોની સ્થિતિ જાણવા માટે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી હતી. સમગ્ર દ્રશ્યમાન થતા આ ડ્રોન કેમેરામાં આપ જોઈ શકો છો કેવી વિકટ પરિસ્થિતિ મંજીપુરા ગામની છે. આ મંજીપુરા ગામની મધ્યમાં પાણી ભરાયેલું છે, સમગ્ર ગામ બેટમાં ફેરવાયેલું છે. ત્યારે ખાસ કરીને આ ગૌશાળામાં પણ પાણી ભરાયા હતા, જેને લઈને 80થી 90 ગાયો આ પાણીમાં ગરકાવ થઈ હતી. તેમની સાથે વાછરડા પણ હતા. પણ કહે છે એ કહેવત સાચી જ છે, રામ રાખે તેને કોણ ચાખે. હકીકતમાં આ ગાયો છેલ્લા 3 દિવસથી ભૂખી તરસી પાણીમાં જ ગરકાવ થઈ હતી, જેને લઈને વૈષ્ણવોની ચિંતા વધી ગઈ હતી. વૈષ્ણવો ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને આ ગૌ રક્ષા માટે પ્રાર્થના કરતા હતા, ગાયો માટે પ્રાર્થના કરતા હતા, વાછરડાઓ માટે પ્રાર્થના કરતા હતા. ત્યારે ડ્રોન કેમેરાથી જાણવા મળ્યું કે ગાયો સુરક્ષિત છે, હેમખેમ છે અને પાણીમાં જ ઊભી છે. ત્યારે અત્યારે પાણી થોડું ઓસરતા વૈષ્ણવોની ચિંતામાં થોડોક હાશકારો અનુભવાયો હતો, પરંતુ હજુ પણ પાણીમાં ગરકાવ આ ગાયોને 2 દિવસથી ભૂખીને તરસી જોઈને વૈષ્ણવોનું હૃદય કાપી ઉઠ્યું હતું, પરંતુ રામ રાખે તેને કોણ ચાખે તે વસ્તુ આજે સાક્ષાત્કાર સાચી થઈ છે. તેવા ભગવાન શ્રી કૃષ્ણએ ગૌ માતાની જે રક્ષા કરી છે તે ખરેખર સત્યતાના આધાર સ્વરૂપ છે. ત્યારે ખાસ કરીને ગોકુલનાથજી બાવાને આ સમાચાર મળતા તેઓ ઉઘાડે પગે ગાયોની રક્ષા થાય તે હેતુથી એક્સપ્રેસ હાઈવે ઉપર દોડી આવ્યા હતા. 3થી 4 કિલોમીટર ગોકુલનાથજી બાવા જ્યારે પહોંચ્યા હતા ત્યારે તેમને ડ્રોન કેમેરાના દ્રશ્યોમાં ગાયોને ઊભી જોઈ તેમનું હૃદય ખૂબ શાંત થયું હતું અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે ગાયોની જેવી રક્ષા કરી છે તેવી મારા વૈષ્ણવોની પણ કરજો. આ રીતની પ્રાર્થના કરી ગોકુલનાથજી બાવાએ દરેક વૈષ્ણવોને સાંત્વના પણ પાઠવી હતી અને દરેક વૈષ્ણવોને ગાયોની સુરક્ષા માટે પ્રાર્થના કરતા જોઈને તેમણે સાંત્વના પણ આપી છે કે ગાયો અત્યારે હેમખેમ છે, સુરક્ષિત છે, ગાયોના વાછડા પણ સુરક્ષિત છે તેવું તેમણે જણાવ્યું હતું. ગાયો અને વાછરડા સુરક્ષિત જોઈને ડ્રોન કેમેરામાં જે દ્રશ્યમાન થતા હતા તેવી ગાયો સુરક્ષિત પાણીમાં ઊભી હતી, વાછરડા પણ તેમની સાથે ઊભા હતા. ત્યારબાદ ગોકુલનાથજી બાવાએ વૈષ્ણવોને આદેશ કરીને વૈષ્ણવોને બોટ દ્વારા, નાવ દ્વારા ગાયો માટે ઘાસ સામગ્રી, દાણ જેવી અનેક સામગ્રીઓ ગાયો સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવા માટે કહ્યું હતું. ત્યારબાદ પ્રશાસન પણ તેમની મદદે આવ્યું હતું અને ફાયર બ્રિગેડ દ્વારા અને એનડીઆરએફની ટીમ દ્વારા ગાયોને દાણ તથા ઘાસ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ત્યાંથી એ ગોવાળિયાઓ દ્વારા તેમને ગાયોને ઘાસ અને દાણ પહોંચાડવામાં આવ્યું હતું. હજુ પણ પાણી વિશેષ હોવાના કારણે ગાયોને ત્યાંથી કાઢવાની ખૂબ જ મુશ્કેલી પડી રહી હોય, પાણી વિશેષ ભરાયા છે. શેરડી નદીમાં પાણી હોવાના કારણે અત્યારે ગાયોને કાઢવી ખૂબ જ મુશ્કેલ છે. પ્રશાસન દ્વારા અનેક પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. તંત્ર એલર્ટ છે. જેવું પાણી ઉતરશે તેવી આ ગાયોને આ ગૌશાળામાંથી હેમખેમ બહાર કાઢી લેવામાં આવશે તેવી એ પ્રશાસન દ્વારા જાણ પણ કરવામાં આવી છે. અને ખાસ કરીને આ ડ્રોન કેમેરાની મદદ એટલી સાબિત સરસ સાબિત થઈ હતી કે ડ્રોન કેમેરાની મદદથી આ 4થી 5 કિલોમીટર સુધી દૂર દૂરના દ્રશ્યો ગાયોને સુરક્ષિત જોઈ શક્યા હતા. આ સમગ્ર ગાયો જે સુરક્ષિત હતી તેને જોઈને વૈષ્ણવો ખૂબ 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 આનંદિત થયા હતા અને વાછરડાઓને જોઈને વૈષ્ણવોના મનમાં આનંદની લાગણી અનુભવી હતી. જ્યારે ખાસ કરીને આ ગામ બેટમાં ફેરવાયું છે ત્યારે મંજીપુરા ગામની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જતા અત્યારે લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. ત્યારે ખાસ કરીને આ કુદરતી આફત છે, તેને કોઈ પણ પહોંચી વળે તેવું નથી. ત્યારે ખાસ કરીને પ્રશાસન પણ દરેક પ્રકારની વ્યવસ્થાઓ કરી રહી છે. મંજીપુરાના સરપંચ જે છે તે ઉખડા ઊભા પગે ત્યાં જ લોકોની સેવા કરી રહ્યા છે, લોકોને ખાવાનું પહોંચાડી રહ્યા છે, તેવી વ્યવસ્થાઓ ઘણી થઈ રહી છે. પરંતુ સમગ્ર ગામ જ્યારે બેટમાં ફેરવાયું છે ત્યારે કોઈ પણ પ્રકારની મદદ માટે પ્રશાસન પણ તૈયાર છે. ત્યારે વૈષ્ણવ સમાજ પણ અત્યારે મંજીપુરા ગામની સ્થિતિને જોઈને ભગવાનને પ્રાર્થના પણ કરી રહ્યું છે કે આ પાણી વહેલામાં વહેલા ઓસરે તેવી પ્રભુને પ્રાર્થના પણ ગામના લોકો કરી રહ્યા છે, વૈષ્ણવ ધર્માચાર્ય પણ કરી રહ્યા છે અને ઠાકોરજીને પ્રાર્થના પણ કરી રહ્યા છે કે આ પાણી જલ્દીથી જલ્દી ઓસરી જાય અને ગાયો હેમખેમ સુરક્ષિત પોતાના વાછરડા સાથે બહાર આવે તેવી પ્રભુને પ્રાર્થના પણ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને આ ગામની આસપાસની જે જમીન છે તે પણ અત્યારે ખાસ કરીને પાણીમાં ડૂબી ગઈ છે. લોકો આપ જોઈ રહ્યા છો, જે લોકો ત્યાં રહી રહ્યા છે ત્યાંના લોકો પાણીમાં તેમાં ગરકાવ થયા છે અને ખાસ કરીને તેમના મકાનો પણ ડૂબ્યા છે. આપ જોઈ રહ્યા છો, ગોકુલનાથજી બાબા જ્યારે ગાયોના સમાચાર હેમખેમના મળતા જ દોડી આવ્યા હતા. એક્સપ્રેસ હાઈવે ઉપર જે હવેલીમાંથી બહાર ના નીકળતા એવા ગોકુલનાથજી બાબા અત્યારે એક્સપ્રેસ હાઈવે પર દોડી આવ્યા છે. મારી ગાયો સુરક્ષિત છે, મારા વાછડા સુરક્ષિત છે, પ્રભુની કૃપા છે તેવા વહેણ અને બોલતા બોલતા ભગવાન શ્રી કૃષ્ણનું આભાર પણ માનતા હતા અને ગાયોની સુરક્ષાને લઈ અને તેઓ ડ્રોન કેમેરાની મદદથી ગાયોની સુરક્ષા હેમખેમ છે તેવા દ્રશ્યો દ્રશ્યમાન થયા હતા. વૈષ્ણવ યુવા જે કાર્યકર્તાઓ હતા તેમનો પણ તેમણે આભાર માન્યો હતો અને ખાસ કરીને ડ્રોન કેમેરાની મદદથી જે ગાયો સુરક્ષિત હતી તેઓને ડ્રોન કેમેરામાં જોતા નિહાળ્યા હતા અને તેમની હેમખેમ અને સુરક્ષિતતાની પણ ભાળ તેમણે લીધી હતી. ગોકુલનાથજી બાબાએ પણ ગાયોને સુરક્ષિત જોઈને ખૂબ આનંદિત થયા હતા અને તેમણે યુવા વૈષ્ણવના જે યુવા ટીમ છે તેમનો પણ ધન્યવાદ માન્યો હતો અને સમગ્ર ટીમ સાથે તેમણે આનંદની લાગણી અનુભવી હતી. ત્યારબાદ ગાયોને ઘાસચારો પહોંચે, ગાયોને હેમખેમ સુરક્ષિત રીતે કઈ રીતે ભૂખી છે તેમને ભૂખ પ્યાસ બુઝાવવાની કોશિશ કરી હતી. તેમના જે વાછરડાઓ છે તે સુરક્ષિત છે કે નહીં તેમની પણ દેખભાળ કરી હતી. વૈષ્ણવ યુવા ટીમની પણ તેમણે ખૂબ ખૂબ ધન્યતા આપી હતી. આ યુવા ટીમને ધન્યતા આપતા તેમણે પણ કહ્યું હતું કે મારી યુવા ખેડા જિલ્લાના નડિયાદમાં 2 દિવસથી અવિરત વરસાદના બાદ અત્યારે વરસાદે વિરામ લીધો છે, ત્યારે મંજીપુરા ગામ ખાતે ગૌશાળામાં ગાયો ફસાઈ ગઈ હતી, જેને લઈને ખાસ કરીને અત્યારે ડ્રોન કેમેરા દ્વારા એ ગાયોને જોવામાં આવી છે. હેમખેમ ગાયો છે, 80 થી 90 ગાયો ફસાઈ ગઈ હતી. પ્રશાસનને આ બાબતે જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારે આ ગાયો પાણીમાંથી આવી શકે તેવી ન હતી. પરંતુ ત્યાં 10 માણસો ગૌશાળામાં ફસાયા હતા, તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા પ્રશાસન દ્વારા. અત્યારે ખાસ કરીને ગોકુલનાથજી બાબાશ્રી આપણી સાથે છે, તેમને પૂછીશું અત્યારે કેવી સ્થિતિ છે.
અત્યારે બહુ વિકટ સ્થિતિ છે એમ તો ગૌશાળાની. અમારી ગૌશાળા છે, ગોકુલનાથજી મંદિરની ગૌશાળા છે અને લગભગ 2 વર્ષ 2 દિવસથી ખેડા જિલ્લામાં ખૂબ જ વરસાદ થવાને કારણે શેઢી નદીમાં પાણી આવવાને કારણે ચારે બાજુ ખેતરોમાં પાણી ફેલાઈ ગયું છે અને પ્રશાસનને અમે વાત પણ કરી હતી, એમણે એ લોકોએ ખૂબ જ સહયોગ અમને આપ્યો છે અને ડ્રોન કેમેરા દ્વારા અત્યારે બધી પ્રોસેસ ચાલુ છે, એટલે બધા સહકારી યોગ્ય કાર્યકર્તાઓ બધા લાગેલા છે અને જેટલું બને એટલું પ્રભુને પ્રાર્થના કરીએ કે આ ગાયો અમારી કોઈ પણ રીતે બહાર આવે અને સુંદર રીતે બધું કાર્ય થઈ શકે.
જી મહારાજશ્રી, અત્યારે જે ગાયો ફસાઈ ગઈ છે અત્યારે કેવી સ્થિતિમાં છે અને તેમની સાથે વાછરડા પણ છે, તે કેવી સ્થિતિમાં છે?
અત્યારે જે લગભગ પગ સુધી ડૂબેલી છે ગાયો, પાણીમાં ગરકાવ છે અને ચારે અમારી આખી ગૌશાળા ડ્રોન કેમેરામાં બધું દ્રષ્ટિ જોયું અમે અને અત્યારે લગભગ બોટ દ્વારા એમને જમવાનું, ખાવાનું આદિ દાણ ઘાસનું વ્યવસ્થા અમે કરવામાં વાત કરી છે, તો જેમ બને એમ જલ્દી બધી વ્યવસ્થા કરશું.
અને મહારાજશ્રી, તમે પ્રશાસનને શું માંગણી કરો છો? કેવી રીતે જલ્દીથી જલ્દી ગાયો નીકળી જાય, કઈ રીતે
પ્રશાસન સાથે અમારી એ જ માંગણી છે કે જેમ બને એમ જલ્દી બધાનો સાથ સહકાર મળે અને બોટ દ્વારા કોઈ પણ રીતે ત્યાં ગાયોને ખાવાનું ઘાસ, દાણ ઇત્યાદિ પહોંચે અને જેમ બને એમ જલ્દી જો હજી પણ જો શક્યતા ઓછી હોય પાણી ઉતરવાની, તો ગાયોને અમારે કોઈ પણ રીતે બહાર લાવવાની વ્યવસ્થા કરવા માટે એમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
તો ખાસ કરીને પ્રશાસનને અત્યારે એટલું જ કહેવા માંગે છે, જે ગાયો છે ફસાઈ ગયેલી છે તેમને જલ્દીથી જલ્દી એમ કેમ નીકળે અને તેમને કોઈ પણ પ્રકારે અત્યારે તેમને જલ્દીથી જલ્દી પાણીમાંથી બહાર કાઢવામાં આવે તેવી પ્રશાસનને અત્યારે લોકો અરજી કરી રહ્યા છે.